તરઘડિયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે કરે છે તાલીમબદ્ધ કૃષિ ટેક્નોલોજી "લેબથી લેન્ડ" સુધી પહોંચીને ખેડૂતોને સધ્ધર બનાવે છે કૃષિ વૈજ્ઞાનિક જીવરાજ ચૌધરી. ખેડૂતો સમૃદ્ધ થાય, જમીન ફળદ્રુપ રહે અને લોકોને કેમિકલ વગરનું અનાજ મળે તે જ અમારો ઉદ્દેશ્ય, એમ. એમ. તળપદા, વરિષ્ઠ કૃષિ વૈજ્ઞાનિક. અહેવાલ સંજય પોપટ.
મારું નામ ડૉક્ટર એમ. એમ. તળપદા, વરિષ્ઠ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરઘડિયા, જે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના અંડરમાં આવેલ છે. અહીંયા આપણે પ્રાકૃતિક ખેતી ઉપર જુદી જુદી તાલીમો ગોઠવવામાં આવે છે. ત્યારે અત્યારે કૃષિ સખીની તાલીમો અત્યારે અહીંયા ચાલુ છે. આજે પાંચમો દિવસ છે. કૃષિ સખીને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી, એના આયામો શું છે અને એની સમજણ અત્યારે આપણે આ ટ્રેનિંગમાં આપેલી છે. અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ખેતીને લગતી કોઈ પણ ટ્રેનિંગ એટલે કે તાલીમ, જે આત્મા તરફથી હોય, ગ્રામ સેવક તરફથી હોય કે ડિપાર્ટમેન્ટ તરફથી હોય કે કોઈ પણ કર્મચારીઓની તાલીમ છે, એ અત્યારે આપણે અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં આપીએ છીએ. એટલે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરફથી જે સખીઓને તાલીમ આપેલી છે, એ સખીઓને આપણે તાલીમ આપ્યા પછી દરેક ગામમાં જઈ પોતપોતાના એરિયામાં ક્લસ્ટર દીઠ 125 ખેડૂતોને એને તાલીમ આપવાની હોય છે, પ્રાકૃતિક ખેતી વિશે સમજણ આપવાની હોય છે અને વધુમાં વધુ ખેડૂતો આ પ્રાકૃતિક ખેતી કરતા થાય એવો અભિગમ આ ટ્રેનિંગનો આપણે અહીંયા તાલીમનો રાખેલ છે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે આ સખી બહેનો જ્યારે તમારા ગામમાં પ્રાકૃતિક ખેતીની તાલીમ માટેની જે તમને માહિતી આપવા આવે તો જરૂરથી સાંભળજો.